કડવા પાટીદારના કુળદેવી શ્રી ઉમિયા માતાજીના મંદિરે ધજા મહોત્સવના ત્રીજા દિવસે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા ધજા ચડાવી ઉમિયા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે ધજા મહોત્સવના ત્રીજા દિવસે શ્રદ્ધાળુઓ ધજા ચડાવી રહ્યા છે, ત્યારે આજે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ સહ પરિવાર અને ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા ઉમિયા બાગ ખાતે ધજાની પૂજા અર્ચના કરી વાજતે ગાજતે ઉમિયા માતાજીના મંદિરે આવીને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બાદમાં ઉમિયા માના જયકારા સાથે સમગ્ર ભક્તિમય વાતાવરણમાં ધજા ચડાવવામાં આવી હતી. ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે મહેસાણાના સાંસદે ધજા ચડાવીને ધન્યતા અનુભવી હતી.
વિશ્વનો સૌથી મોટો ધજા મહોત્સવ આજે ઉજવાઈ રહ્યો ત્યારે આ પાટીદાર સમાજ એક માઇક્રો પ્લાન સાથે અહીંયા આયોજન થયેલું છે અને મા ઉમાના દર્શન માટે ધજાઓ સાથે અવિરત પ્રવાહ ભક્તજનોનો આવી રહ્યો છે. અને પાટીદાર સમાજ એક એવો સમાજ છે, સમાજના તમામ વર્ગોને સાથે રહીને વિકાસની વાત લઈને ચાલનારો સમાજ છે. સમાજના તમામ સુખ દુઃખમાં સાથે રહે અને પ્લાનિંગ વાળો આ સમાજ છે. અને મા ઉમાના આજે આ ધજા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અનેક અહીંયા સંસ્થાના આયોજકો અને અનેક ભક્તજનો મા ઉમાના અહીંયા સેવામાં લાગેલા છે. અહીંયા ધજા પણ મા ઉમાના શિખર સુધી ચડાવવાનું સરસ આયોજન થયું છે, ભવ્ય આયોજન છે, અતિ ભવ્ય આયોજન છે. મા ઉમાના આશીર્વાદ સમગ્ર તમામ લોકોના ઉપર માના આશીર્વાદ રહે એવી મા ઉમાને આજે ધજા સામે જોઈને હું પ્રાર્થના કરું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.